ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગર વોર્ડ નંબર પંદર સંગઠન ટીમ દ્વારા સેવા એ સંકલ્પના અભિગમ સૂત્ર સાથે વાઘોડિયા રોડ સૂર્યનગર બસ સ્ટેશન પાસે વોર્ડ નંબર પંદર જનસંપર્ક કાર્યાલય ખાતે આજરોજ સવારના દસથી બે દરમિયાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આવકના દાખલા, રેશનકાર્ડ ઈ કેવાયસી, સિત્તેર વર્ષથી ઉપરના વડીલો માટે આયુષ્યમાન વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન કર્યું હતું. જનસેવા કાર્યના અભિયાનમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વોર્ડ નંબર પંદરની ટીમ દ્વારા કરાયેલ સુંદર પ્રજાહિતના આયોજન બદલ સમગ્ર ટીમને અભિનંદન, શુભેચ્છા આપી હતી. બાઇટ શૈલેષભાઈ મહેતા. વોર્ડ નંબર પંદરની ટીમ દ્વારા આયોજિત કેમ્પમાં ધારાસભ્ય મનીષાબેન વકીલ પણ સમગ્ર ટીમને પ્રોત્સાહિત કરવા ઉપસ્થિત રહ્યા હતા તથા સમગ્ર આયોજન અંગે જણાવ્યું હતું.
સંગઠનની ટીમ દ્વારા ખાસ કરીને શહેરમાંથી પધારેલા અમારા જશવંતસિંહ બાબુ, જે આ વોર્ડના પ્રભારી પણ છે, આ વોર્ડના કાઉન્સિલરભાઈ રણછોડભાઈ, સમગ્ર સંગઠનની ટીમ ઋષભભાઈ, અજયભાઈ, નયનભાઈ, એ લોકો દ્વારા આ એક કેમ્પ રાખવામાં આવ્યું છે, જેથી કરીને આ વિસ્તારના લોકોને આ કેમ્પનો લાભ મળે. ખાસ કરીને ઈ કેવાયસી સાથે સાથે કે જે આવકના દાખલા ખૂબ જરૂરી હોય છે અને આવકના દાખલા થયા પછી જ વિભિન્ન યોજનાઓનો લાભ લેવામાં આવતો હોય છે, એટલે આજે આ કેમ્પનું રવિવારના દિવસે આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં વોર્ડ નંબર પંદરમાંથી, લગભગ સોળમાંથી પણ અને આજુબાજુના વોર્ડના લોકો પણ અહીંયા આવી રહ્યા છે અને લાભ લઈ રહ્યા છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના અગિયાર વર્ષ પૂર્ણ થયા અને એ નિમિત્તે વયવંદના કાર્ડનું આયોજન પણ કરવામાં આવ્યું અને એ નિમિત્તે પણ આવકના દાખલાની ક્યાંક જરૂર પડતી હોય એવું લાગ્યું સંગઠનની ટીમને, અને એટલા માટે આજે આવકના દાખલાનું કેમ્પની સાથે ઈ કેવાયસી અને વયવંદનાનું પણ કેમ્પ આજે યોજવામાં આવ્યો છે.
વોર્ડ નંબર પંદરના વોર્ડ પ્રમુખ ઋષભ કામદાર દ્વારા સમગ્ર આયોજન સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
આજે અમારા વોર્ડ નંબર પંદરમાં અમારા ધારાસભ્યશ્રીઓ, ધારાસભ્ય શ્રી મનીષાબેન વકીલ અને ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લાના માર્ગદર્શન હેઠળ એક આવકના દાખલાનું ઈ કેવાયસીમાં એવું કહી શકાય રેશન કાર્ડની અંદર જે અપડેટ કરવાનું રહે છે એનો છેલ્લા દસ દિવસથી અમે કેમ્પ અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ શક્તિ કેન્દ્રમાં જઈને ચલાવ્યો હતો. એ છતાં આજે પણ એક ઈ કેવાયસીનો રેશન કાર્ડનો એક કેમ્પ રાખેલો છે. આયુષ્માન વયવંદન યોજના જે છે MODI સાહેબની, એ યોજનાનો લાભ પણ વિસ્તારમાં મળતો રહે એને ધ્યાનમાં રાખીને એક મેગા કેમ્પનું આયોજન આજે રવિવારના દિવસે અમારા વોર્ડ નંબર પંદરના જનસંપર્ક કાર્યાલય ખાતે કરેલું છે, જેમાં મોટી સંખ્યામાં સવારથી સાડા નવ વાગ્યાથી જ લોકો આવ્યા છે. અત્યાર સુધીમાં દોઢસો બસો ટોકન તો એવું કહી શકાય કે લોકોએ લઈ લીધા છે. અને આ વિસ્તારની અંદર આ એક અમે જે દરેક અલગ અલગ જગ્યાએ ગયા એમાં એક બધાની માંગણી હતી કે ભાઈ આવકના દાખલાનું અમારે રહે છે અમારા બાળકોના ભણતર માટે, તેમ છતાં જરૂર હોય તોય અમે કંઈક ને કંઈક જગ્યાએ એના માટે જવું પડે છે, તો તમે કંઈક વોર્ડમાં આનું આયોજન કરો. એને ધ્યાન પર રાખી લોકોની માંગણીને આજે અમે રવિવારના દિવસે આ કાર્યક્રમ રાખ્યો છે, જેમાં અમને તલાટી, મામલતદાર, બાપોદ છે, દંતેશ્વર છે, બધાનો પણ લાભ મળ્યો છે અને મોટી સંખ્યામાં લોકો આવ્યા છે અને આ સાથે આ કામગીરી થઈ છે. તો હું આ આ દિવસે બધાનો એક એટલું કહીશ કે આવી સેવાકીય કાર્ય દરેક વિસ્તારમાં થતા રહે અને અમારા વિસ્તારના નાગરિકોને પણ આનો લાભ મળે. એ સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
વોર્ડ નંબર પંદરમાં સ્થાનિક કાઉન્સિલરો તેમજ વોર્ડ નંબર પંદરની ટીમના વોર્ડ પ્રમુખ ઋષભ કામદાર, મહામંત્રી નયનભાઈ શાહ, અજયભાઈ રબારી તથા સમગ્ર ટીમના પ્રયત્નોથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે VADODARA શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તથા સમગ્ર આયોજનને વખાણી વોર્ડ નંબર પંદરની ટીમને શુભેચ્છા, અભિનંદન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
જનતા પાર્ટી વોર્ડ નંબર પંદરની ટીમ દ્વારા આજે અહીંયા સરકારી યોજનાઓનો કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં વયવંદના કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ, આવકના દાખલા સહિતની કામગીરી કરવામાં આવી રહી છે અને મોટી સંખ્યામાં લોકો આનો લાભ લઈ રહ્યા છે. ત્યારે હું વોર્ડ નંબર પંદર ભારતીય જનતા પાર્ટીની ટીમને અભિનંદન આપું છું અને એમને પ્રોત્સાહન આપવા શહેર અધ્યક્ષ જયપ્રકાશભાઈ, આ વિસ્તારના ધારાસભ્ય મનીષાબેન સહિત આગેવાનો પણ અહીંયા પધાર્યા હતા અને આ કેમ્પ સવારથી ચાલુ થયો છે, સાંજ સુધી રહેશે અને આ વિસ્તારના તમામ લોકોને વિધવા સહાય સહિત તમામ યોજનાઓનો લાભ મળે એનો પ્રયત્ન ભાજપના કાર્યકરો દ્વારા કરવામાં આવે છે, એટલે તમામને અભિનંદન.
આજે ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગરના વોર્ડ નંબર પંદર એમની ટીમ દ્વારા આજે વયવંદના, ઈ કેવાયસી, આધાર કાર્ડના કામો અને આવકનો દાખલો એવા બધા જે જન સેવાના કાર્યો છે એના માટેનો અભિયાન એક દિવસનો કેમ્પ દ્વારા માધ્યમથી રાખવામાં આવેલું છે. ઘણા બધા લોકો એનો લાભ લઈ જ રહ્યા છે. આપ સૌ જોઈ શકીએ છીએ કે મોટી સંખ્યામાં નાગરિકો આ જનસેવાનો લાભ મેળવી રહ્યા છે. જેવી રીતે ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે અંત્યોદય, એટલે છેવાડાના માનવી સુધી સરકારની યોજનાઓ પહોંચે એના માધ્યમ માટે આ બધા કાર્ડની પણ આવશ્યકતા હોય છે. લોકોને આસાનીથી આ કાર્ડ અને આ સુવિધાઓ મળે એ માટે ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગરના વોર્ડ નંબર પંદરના સૌ કાર્યકર્તાઓનો એક નમ્ર પ્રયાસ છે, જેથી કરી નાગરિકોને સુવિધા મળે. એ બદલ હું વોર્ડ નંબર પંદરની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે અમારા આ ડભોઈ વિસ્તારના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ પણ આ કાર્યક્રમમાં આવીને કાર્યકર્તાઓને પ્રોત્સાહન આપ્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.